પણ અંતર આત્મા ખૂબ રાજી થાય છે. સારા કાર્યો કરવાથી આપણો માયલો ખૂબ રાજી થાય છે. અંતરાત્મા રાજી થાય, મારા જીવનમાં હું કંઈ કરી રહ્યો છું, હું કંઈ મેળવી રહ્યો છું. અને ભાગ્યે જ કોઈ માણસો હોય છે જે આવા ભવ્ય અને દિવ્ય ભગવાનની કથાના આયોજન કરી શકે. અને કથાનું શ્રવણ કરતા આપણે સૌ જાણીએ છીએ કે સૌના જીવનમાં કંઈ પરિવર્તન નહીં આવે. અને ભાગ્યે કોઈ માણસો હશે જે શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી અને જીવનનું પરિવર્તન કરશે, જીવનને બદલવાનો પ્રયાસ કરશે, પોતાની વાણી બદલવાનો પ્રયાસ કરશે, પોતાની ખાણીપીણી બદલવાનો પ્રયાસ કરશે, પોતાનો વ્યવહાર બદલવાનો પ્રયાસ પ્રયાસ કરશે. કારણ કે કથા એ જીવનને પરિવર્તન કરવા માટે છે. કથા સાંભળતા પુણ્ય મળે એ તો મળે જ, પણ આનંદ ક્યાં ક્યારે મળે? કે આપણા આપણા જીવનને, આપણા વ્યવહારને આપણું થોડું બદલીએ, થોડું પરિવર્તન કરીએ તો જીવન જીવવાનો આનંદ મળે છે. તો આઈએ શિવ મહાપુરાણ કથા કા પ્રારંભ કરેં. કાશ્મીરની અંદર બનેલી પહેલગામમાં બનેલી ઘટના માટે દુઃખદ વ્યક્ત કરતા અને એ જીવાત્માઓને પ્રણામ કરતા આખો દેશ આમાં ધીરે ધીરે હચમચી રહ્યો છે. આપણે બોલતા નથી એના કરતા બીજા લોકો વધારે બોલવા લાગ્યા છે. સ્વજનો તો આપણે જતા રહ્યા છે. હવે આપણે સૌએ થોડુંક આમ જાગૃત થવાની જરૂર તો ખરી જ. એ પહેલગામની ઘટના માટે દુઃખ વ્યક્ત કરતા ફક્ત બે ત્રણ મિનિટ માટે મંગલ ભવનમ અમંગલહારી ઉમા સહિત જય જપત પુરારી. માતા રાજબાઈને પ્રણામ કરીએ, ધોરેશ્વર મહાદેવને પ્રણામ કરીએ અને કહીએ કે અમારા સૌનું મંગલ થાય અને સૌનું શુભ થાય એવો ભાવ પ્રગટ કરીએ. આ રામચરિત માનસની ચોપાઈ છે, કંઠસ્થ કરવા જેવી છે. સવારમાં ઉઠતે સમય, રાત્રે સોતે સમય, ઘરથી બહાર નીકળતે સમય, કોઈ પણ સમય એકવાર બોલી ત્રણ વખત ભગવાન નારાયણને યાદ કરવાનો મહિમા છે. તો ભાવથી અને આદરથી. મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જે જપત પુરારી. મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જે જપત પુરારી. ઓમ નમો નારાયણ નારાયણ, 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 ઓમ નમો નારાયણ નારાયણ. નમઃ શિવાય, નમઃ શિવાય,
બોલીએ સાથે.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, બ્રહ્મા નારદને કહે છે, હે નારદ, આપની આંખો દ્વારા જે આપ જોઈ રહ્યા છો એક વસ્તુ પણ નહીં, કોઈ અસ્તિત્વ પણ નહીં. નારદ, ઘનઘોર અંધકાર. નારદે કહ્યું કે પિતા બ્રહ્માજી, ઘનઘોર અંધકારમાં શું હતું? બ્રહ્માજી બહુ સરસ વાત કરી, શું હતું, કોણ હતું તેની મને ખબર નથી, પણ મારે શ્રદ્ધા છે, કોઈ તો હતું છે જે સ્વયંભૂ પ્રકાશિત છે. અંતે તો ઈશ્વરની વ્યાખ્યા કરવી એના માટે તો કોઈ આ જગતમાં શબ્દોનું સર્જન થયું જ નથી. આપણા સુભાષિતોમાં કહ્યું કે ઈશ્વર પ્રત્યે પ્રશ્ન કરવો એ પણ મૂર્ખતા છે, અને કોઈ ઈશ્વર પ્રત્યે પ્રશ્ન કરે તેનો જવાબ આપવો એ પણ નાદાની છે. કારણ કે ઈશ્વર એક સ્વીકારવાનો વિષય છે, એક શ્રદ્ધાનો વિષય છે. ભલે આપણે કોઈ દેવતાને ન માનતા હોઈએ, પણ આટલું વિશાળ જગત, આ વિશ્વને સર્જન કરનાર કોઈ વિશ્વનાથ તો હોઈ શકે ને. કોઈ પણ વસ્તુનું નિર્માણ થયું તો તેનું નિર્માણ કરતા હોય, તેનું સર્જન કરતા હોય. એ બ્રહ્માજીએ કહ્યું છે કે જેને સંપૂર્ણ પૂર્ણ રીતે હું જાણતો નથી. શિવ તત્વ મયા ને એવું, શિવ તત્વને હું નથી જાણતો. વિષ્ણુ નાપ યથારથ, વિષ્ણુભાઈ આ તત્વને જાણતા નથી. નાંતમ દેવા વિજાનંતે, વિશ્વના કોઈ દેવતા પણ આ તત્વને જાણતા નથી.
પણ જ્યાંથી હું જાણું છું ત્યાંથી હું તમને કહું નારદજી, ભગવાન શિવ સર્વગુણ સંપન્ન છે. હે નારદ, ભગવાન શિવજીમાં એક પણ દુર્ગુણ નથી. ભગવાન શિવજીના સર્વ ગુણો છે, ગુણાતીત છે, ગુણાધાર છે, ગુણ બીજમ. ભગવાન શિવજીના ચરિત્રોમાં જો આપણે જોઈએ તો ભગવાન શિવજીના ચરિત્રમાં કોઈ પણ જગ્યાએ નાનકડો સરખો પણ દુર્ગુણ નથી. એ તો લોકોએ ખોટી ખોટી વાતો કરીને ભગવાન શિવજી પ્રત્યે સમાજની અંદર ખોટી વાતો કરીને શિવ પ્રત્યે થોડીક અલગ વાતો કરે કે શિવજી તો ક્રોધી છે. અરે ભગવાન શિવજીને ક્રોધ કરવાની જરૂર જ નથી. જેમની ભ્રુકુટી માત્રથી જગતનું સર્જન થાય છે, સંચાલન થાય છે, વિસર્જન થાય છે. ભવદ ભ્રુ પ્રણહિતા, જેમની ભ્રુના ઈશારા માત્રથી જગત સંચાલિત થાય છે. એટલે માણસને ક્રોધ ક્યારે આવે? જ્યારે એનું ધારું થતું ન હોય ત્યારે, અથવા એ જે કરવા માંગતો હોય ને સામેનો માણસ કરે નહીં અને કરવા તૈયાર ન થાય ત્યારે આપણે અણગમો થાય, તેના પ્રત્યે આપણને અરુચિ થાય. એક સીધી વાત છે. હવે ભગવાન શિવજી તો એવા સમર્થ દેવ છે કે જેમની ભ્રુકુટી માત્રથી જગતનું સર્જન વિસર્જન થઈ શકે છે. અને ભગવાન શિવની કૃપા વગર આ જગતની અંદર એ ઘાસનું તણખું પણ ના હાલે. ભલે આપણા કીડિયાનગરની અંદર એટલું મોટું ભવ્ય દિવ્ય આયોજન થયું, આપણે એવું માનતા હોય છે કે આપણા માધ્યમ દ્વારા થયું, પણ ભગવાન આપણને યશ અપાવવાના હોય કે દુનિયામાં ઘણા બધા ધનપતિઓ છે, કોઈ આ કાર્ય નહીં કરી શકે, પણ આ સુંદર ને દિવ્ય કાર્ય કરવાનો અવસર શ્રી રાઠોડ દિનેશભાઈ ગેલાભાઈને જ પ્રાપ્ત થશે. એ ભગવાન શિવની કૃપા છે. એ વિચાર ઉત્પન્ન થવો, વિચાર ઉદ્ભવવો એ પણ એક ઈશ્વરની કૃપા હોય છે. ઈશ્વરની કૃપા વગર આપણે શ્વાસ પણ ન લઈ શકીએ. આપણે શું જાણીએ છીએ, એક કદમ ચાલી પણ ન શકીએ. તો શિવજીના માટે ઘણા લોકો એમ કહ્યું કે ભાઈ શિવજી તો ત્રીજું નેત્ર ખોલે ને બાળીને ભસ્મ કરી દે ને શિવજી તો બહુ ક્રોધ કરે, અને પછી ઉપરથી એવું કહે કે મહાદેવના ભક્તો ક્રોધી બહુ હોય. એવું કોને કહ્યું કે મહાદેવના ભક્તો ક્રોધી હોય? સ્વયં શિવ એમ કહે છે કે ક્રોધ કરનારો છે મારો ભક્ત નથી, જે હંમેશા હર સ્થિતિમાં શાંત રહેનારો છે મારો ભક્ત છે. આવું શંકર ભગવાને પોતાના ભક્તોના લક્ષણોનું વર્ણન કર્યું છે. મહાદેવના ભક્તોની ઓળખાણ ભાગમાં ભસ્મનું ત્રિપુંડ છે, પણ લક્ષણ નથી. રુદ્રાક્ષ ધારણ કરવું એ શિવ ભક્તની ઓળખાણ છે, પણ એ લક્ષણ નથી. મહાદેવના ભક્તોનું લક્ષણ મોટા મોટો પરિચય છે કે શાંત રહેવું. તેનું લક્ષણ શાંત રહેવું એ છે. કોઈ પણ મહાદેવનો ભક્ત હોય, કોઈ પણ જાતિ જ્ઞાતિ વર્ણનો હોય, જે મહાદેવના ભક્તો હંમેશા શાંત હોય છે, એ ઉગ્ર ન હોય. વાત વાતમાં ઉગ્રતા કરવી, વાત વાતમાં ક્રોધ કરવો, નાની નાની વાતોમાં મોટા મોટા ક્રોધ કરવા, એ તો અજ્ઞાનતા છે. સ્વયં ભગવાન શિવજી જ્યારે અસુરોનો સંહાર કરનારી મહાકાલીને ક્રોધ ઉપર જ્યારે પ્રવચન આપ્યું, જ્યારે શંકર ભગવાને સ્વયં કહ્યું કે જે ઉગ્ર રહે છે, જે ક્રોધી રહે છે, એનો સમય અંતરે નાશ થાય છે. એ બીજાનો નાશ કરી શકે કે ના કરી શકે, પણ પોતાનો જરૂર નાશ કરે છે, પોતાનો સર્વ વિનાશ થાય છે. તેથી જે શાંત રહેનારો છે એ મહાદેવનો ભક્ત છે. વાત વાતમાં ક્રોધ કરે છે, ઉગ્રતા પકડે છે, એ મહાદેવના ભક્તનું લક્ષણ નથી. અને મહાદેવજી ક્રોધાવતાર નથી, ભગવાન શંકરજી કરુણા અવતાર છે. આ કારણ કરુણા કરનારા ભગવાન મહાદેવ છે. સામેના વ્યક્તિમાં યોગ્યતા હોય કે ન હોય, પણ ભગવાન શિવજી નિરંતર સૌ પર કરુણા કરે છે. આપણે તો લોકોને એવું પ્રવચનમાં કહ્યું ભગવાન શિવજી બહુ જ ક્રોધ કરે છે, મહાદેવના ભક્તો ક્રોધી હોય, એવું ના હોય. શિવનો ભક્ત હંમેશા શાંત રહેનારો છે અને ભગવાન શિવજી શાંત રહેનારા દેવ છે. તેથી તો આપણે મહાદેવને સન્મુખ બોલતા હોય છે, શાંતાકારમ શિખર શયનમ, શાંત રહેનારા દેવ છે. અને શિખર શયન, શિખરસ્થ છે મહાદેવ ને કોઈ પણ દ્રષ્ટિથી આપ દેખો, ભગવાન શિવજી શિખરસ્થ છે. તપ માર્ગમાં દેખો, શિખરસ્થ એટલે સર્વોપરી, સર્વશ્રેષ્ઠ, એનાથી ઉપર કોઈ જઈ જ ન શકે. ભગવાન શિવ જેવું કોઈ તપ ન કરી શકે, તપમાં શિખરસ્થ છે. ભગવાન શિવ જેવા કોઈ સંન્યાસી નહીં, શિખરસ્થ છે. ભગવાન શિવ જેવા કોઈ યોગી નહીં, યોગ માર્ગ અંદર ભગવાન શિવજી શિખરસ્થ છે. ભગવાન શિવ જેવા કોઈ ધ્યાની પણ નહીં, યોગી પણ નહીં. ભગવાન શિવજી માટે કોઈ પણ દ્રષ્ટિથી આપ જુઓ, ભગવાન શિવ જેવા કોઈ જ્ઞાની પણ નહીં અને ભગવાન શિવ જેવા કોઈ સંસારી પણ નહીં. કોઈ પણ દ્રષ્ટિએ મહાદેવને આપ જુઓ તો શિવજી દરેક ક્ષેત્રમાં શિખરસ્થ છે. શિખરસ્થ એટલે એનાથી ઉપર કોઈ જઈ જ ન શકે. જે દુનિયાનું ઊંચામાં ઊંચું શિખર હોય તો એવરેસ્ટ છે, એનાથી ઉપર કોણ જઈ શકે? એવા ભગવાન શિવજી કોઈ પણ માર્ગમાં આપ જુઓ તમે, ઉદારતામાં શિખરસ્થ, ત્યાગમાં શિખરસ્થ, કથા કહેવામાં શિખરસ્થ, કથા સાંભળવામાં શિખરસ્થ. મહાદેવજી બી કોઈ કથા કહી પણ ન શકે અને મહાદેવજી બી કોઈ કથા સાંભળી પણ ન શકે. તેથી ભગવાન શિવજીને શિખરસ્થ ગયા છે. તો મહાદેવના ભક્તોનું પહેલું લક્ષણ છે શાંત રહેવું. જો આપણે જાતને આપણે મહાદેવના ભક્ત કહેવડાવતા હોય તો આપણે શાંત રહેતા શીખવું જોઈએ. કોઈ પણ સ્થિતિમાં શાંત રહેવું. અને શાંત રહેનારો માણસ જીવનમાં બહુ જ બધી વસ્તુ પ્રાપ્ત કરી શકે છે, બહુ જ બધી ઉપલબ્ધિ મેળવી શકે છે અને પોતાના જીવન કાર્યમાં ખૂબ મોટી સફળતા મેળવી શકે છે. શાંત રહેનારો માણસ હંમેશા સુરક્ષિત પણ રહે છે.
જેથી મહાદેવના ભક્તોનું પહેલું લક્ષણ છે શાંત રહેવું. તો આપ જો આપણી જાતને મહાદેવના ભક્ત કહેતા હો તો આજથી શાંત રહેતા શીખવું જોઈએ. આપણે તો ઘરમાં, બહાર કે વ્યવહારમાં એક નાનકડી વાત હોય તો કેટલી ઉગ્રતા પકડીએ છીએ, એક નાનકડું કામ હોય તો કેટલો મોટો આપણે ક્રોધ કરીએ છીએ. એ મહાદેવના ભક્તોનું લક્ષણ નથી. શાંત રહેવાથી માણસની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે, શાંત રહેવાથી માણસની આયુમાં પણ વધારો થાય છે, માણસની ઉર્જામાં પણ વધારો થાય છે, અને શાંત રહેવાથી યાદ શક્તિ પણ વધે છે. ઉગ્ર અને ક્રોધી માણસ જલ્દી જલ્દી નાશ પામે છે, એ નષ્ટ થઈ જાય છે. તેથી ભગવાન શિવને આપણે કહીએ શાંતાકાર, શાંત રહેનારા દેવ છે.
શાંતાકારં શિખર શયનમ.
શાંત રહેનારો દેવ છે. નારદજી અશાંત હતા. ભગવાન વિષ્ણુને પૂછ્યું કે ભગવાન વિષ્ણુ, અશાંત તું મારે શાંત રહેવા માટે શું કરવું જોઈએ? તો શું કહ્યું? જપહુ જાય શંકર સતનામા, હોય હૃદય તુરત વિશ્રામ. તમે શિવનું ભજન કરો એટલે શાંતિની અનુભૂતિ થશે. આ રામચરિત માનસની ચોપાઈ છે, તુલસીનો પ્રસાદ છે.
જપ હું જાય શંકર સતનામ.
ભગવાન વિષ્ણુ નારદને કહે છે, નારદજી જ્યારે અશાંતિ હોય તો અશાંતિથી શાંતિ તરફ ગતિ કરવી તો ભગવાન શિવને યાદ કરો. મહાદેવને યાદ કરવાથી માણસને શાંતિની અનુભૂતિ થાય છે. અને તુરંત આજ તમે શિવનું ભજન કરો ને કાલે શાંતિ મળે એવું નહીં, ક્યારે પણ અનુભવ તો કરજો. આમાં કોઈ ખર્ચ નથી, આમાં કોઈ નુકસાન પણ નહીં થાય. ક્યારેય મન ઉદ્વેગ અને સંતાપથી ઘેરાયેલું હોય, કોઈ જગ્યાએ ગોઠતું ન હોય, ઓરવતું ન હોય, એ સમયે ભગવાન શિવને યાદ કરો. અને બહુ હૃદયથી એક વાત કહું છું, જ્યારે જીવનના એક પણ પ્રશ્નો ઉકેલાતા ન હોય અને જીવનના બધા જ પ્રશ્નો જ્યારે અટવાઈ ગયા હોય અને એવા ગૂંથાઈ ગયા હોય છે કે આમાંથી કોઈ જગ્યાએ છેડો જડતો જ નથી, હવે કરવું શું? આ પ્રશ્નનો ઉકેલ કેવી રીતે કરવો? આ પ્રશ્નનો ઉકેલ લાવનારી કોઈ માણસ નથી, કોઈ બુદ્ધિમતી વાળો માણસ પણ આપણી પાસે નથી, ત્યારે શું કરવું જોઈએ માણસ? અને દરેક પ્રશ્નોનો જવાબ જ્યારે ન મળતો હોય ત્યારે હું હૃદયથી કહું છું, તમારા ગામની અંદર તમારા ગામનો શિવાલય તમારા અંતરાત્માના બધા જ પ્રશ્નો મહાદેવ ખોલી શકે છે. પણ શિવાલય પહોંચવું પડે તમારે.